સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો New Holland tractor વેચવાનું છે ભાઈને. જે વિડીયોની અંદર તમે New Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર જોઈ શકો છો. ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરને પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય મારી ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ New Holland ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ જ રહ્યા છો. બે હજાર ને નવનું મોડલ ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. જે તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, બે હજાર નવનું મોડલ તમને જોવા મળશે. જે બત્રીસ ત્રીસ જોઈ શકો છો, બે હજાર નવનું મોડલ જોવા મળી જશે અને એકદમ સારી કન્ડિશનમાં છે. બાકી વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન તો જોઈ શકો છો. સાદું સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો. સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. આગળના ટાયર એકદમ સારા છે, સાઠ પાસઠ ટકા જેવા આગળના ટાયર અને મોટા ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી કન્ડિશન તમે વિડીયોમાં જે જોઈ શકો છો ટ્રેક્ટરની, તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જાય છે. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના ચાર ઓનર જોવા મળશે. ટ્રેક્ટર ચાર ઓનરમાં તમને જોવા મળશે. જે New Holland ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ચાર ઓનરમાં તમને જોવા મળશે. ટ્રેક્ટરના કાગળિયા બધા ઓકે કમ્પ્લીટ જોવા મળશે. જે New Holland જોઈ શકો છો, ટોટલિંગ કાગળિયા તમને કમ્પ્લીટ જોવા મળી જાય છે. તેના ડોક્યુમેન્ટ બધા ઓકે જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને દસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડું ઘણું માન રહી જશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. બાકી ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ જ રહ્યા છો, એકદમ પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ટીંબડી, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. તમને આ ટ્રેક્ટર દેવભૂમિ દ્વારકામાં ટીંબડી ગામમાં જોવા મળી જાય છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ટીંબડી ગામ છે, ત્યાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ New Holland ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જાય, કન્ડિશન ચેક કરી, ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લે, ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો.